રામ રામ ને સીતારામ બધાને. માતાજી હોનું સારું કરે ને બધાને હાજર નરવા રાખે એવી શુભેચ્છા આપું છું. હવે તારે ફર્સ્ટ ક્લાસ આપણે જો અગાશી માથે આવતા રહીએ છીએ અને આજે છે મારા જેઠની છોકરીના, એટલે અમારા મોટા ભાઈની છોકરીના આજે સાંડલા છે. આપણે તે દી સીતાફળ સાંડલો કરવા ગયા હતા અને આજે એક દિવસની રજા અને આજે પાછા એ સાંડલો કરવા સીતાફળથી જ આવવાના છે. એટલે અત્યારે તો બસ સવાર સવારમાં આજ તો વહેલા ઉઠી ગયા હતા. શિવાની બેને ઉઠી ગયા હતા, પણ શિવાની બેને હુરાઈ દીધા હિંચકામાં, એટલે હાલતા ચાલતા હિંચકો નાખતા જઈને બધું ઘરકામ બધું કરતા જઈ. એટલે બધી આમ ઘરકામની સાફ સફાઈ ને એવું બધું તો થઈ ગયું, પણ હવે આપણે તૈયાર થવાનું અને શિરામણ ને એવું બધું બાકી છે. અને અત્યારે આપણે ફળીમાં હોતા જો છાયા ને એવું બધું થઈ ગયું છે, કેમ કે મહેમાન આવે એટલે મહેમાનને બિહારવાની ને એવી બધી જમણવારીની ને એવી બધી વ્યવસ્થા પણ ચાલુ જ થઈ ગઈ છે. જો સામે રસોઈ બને છે, રસોઈ બને છે ના જો ધુમાડા હોતા નીકળવા મળ્યા છે. એના રસોઈનું કામ ચાલુ છે. આપણે જો આ ફળીમાં માંડવાઈ લાગી ગયા છે. અંકિતાબેન તૈયાર થઈ ગયા છે, પણ જવાનું છે એક્ઝામ દેવા.
રામ રામ સીતારામ બધાને.
રામ રામ ને સીતારામ. થઈ નખ બખ રંગીને આમ જો મેચિંગ કરે, આમ કરો તો વાહ ભાઈ વાહ, ડ્રેસના કલર આરે મેચિંગ કરે. પણ પેલા જવાનું છે એક્ઝામ દેવા, પેપર દેવા.
પછી આવી.
એટલે આજ નવો જ ડ્રેસ પહેરી લીધો એમ ને.
હા,
પછી 11:30 તો આવવું ને કાં મહેમાન આવી ગયા હોય ગયા તો
ભલે આવી જાવ.
જમવામાં જમવા ટાણે પહોંચી જાય.
હા,
ચિરાઈ લીધું કે બાકી છે?
બાકી છે.
સારું હાલ, આજ શેનું પેપર છે?
આ ગુજરાતી.
ગુજરાતીનું પેપર દેવાનું છે એમને. તઈ સારું નહીં, મજા આવશે ને? હબ હબ પેપર દઈને આવતા રહીજો.
રામ રામ ને સીતારામ ડાયરન. તો અત્યારે મસ્ત એકદમ ફર્સ્ટ ક્લાસ નાઈ ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છે અને આપણે તો મસ્ત મસ્ત શિવાની દીકરો પણ તૈયાર થઈ ગયો છે કા. અને હા, ફડાક પહેરી લીધું.
ફડાક પહેરી લીધું.
તે બહુ મસ્ત મસ્ત પહેર્યા. શિવાની કાંઈ નો હારા પહેરાયા.
જુવાની હાર જ છે પોતે કે હારા નો પહેરો તો આમાં શું વાંધો છે?
એવું છે?
જોવો તો કેવા મસ્ત છે.
થાય બરોબર નથી જામતા આમ તો.
ઘરે રહેવાનું છે ને એટલે
એટલે અને મહેમાનની તો ગાડીઓ બધી આવી ગઈ છે. મહેમાન ઘણા હવે બધા આવી જ ગયા છે આમ તો.
હવે થોડા ઘણા બેનું બાકી છે, બાકી ઓલા સીતાપર વાળા મહેમાન તો આવી ગયા છે.
હા, કેમ
જો નથી રહેવું દીકરાને જાવ છે ને હબ આપણે
આજ ઘરે ને ઘરે છે ને એટલે લગભગ નહીં રહે એવું લાગે છે.
ઘરે નો રે, ગામ જઈ ના રે નહીં. હવે તો ઉતાવળ છે, હવે જવાનું છે નહીં દીકરા. આટો મારીને અમે તો આપણે ઘરે આવી છે, ટુકડા હબ આવશું ઘરે ને પછી પાછા જાશું ને એવું કરશું.
હે,
આજ તો
નજીક છે એટલે સારું.
આપણે અત્યારે સુરાભાઈ ઘરે આવતા રહ્યા છીએ અને અમારા શિવાની બેન હોઈ ગયા છે. હવે જો શિવાની બેન એને જીજુને જોવાય ન આવ્યા બાર અહીંયા, તો એને હોઈ જાવું તું. જો એના મોટા બા હું ખભડાવે છે, પેક કરવાનું છે. અમારે રસલી દીદી ને બધું એવું ઈ હાડિયું ને એવું બધું ઠેલો પેક કરવાળો. અને હવે પછી દુખણા લેવાનું થશે એટલે બહાર જઈશું. પણ આપણે શિવાની બેન હુતા છે ને એટલે આપણે ઘરમાં છીએ બધા, બાકી ઓસરીમાં બધા બેઠા છે. બધા હવે બેઠા છીએ ફળિયામાં. અમારે બેનું બધા બધા મારા નણંદ છે.
બધા ભાણા ને ભાણકી ને બધા અમે બેઠા છીએ ને બધા હગાવાલા બહુ જોતા હોય ને નહીં? અમારા ગીતાબેન હંધાઈ મોટા ગીતાબેન છે ને, બધી બેનું કરતા હાથે ભાઈઓની બેનું થાય બધા કરતા. હા, આ નાના બેન ક્યાં આવડું ફરી ગયા છે, આ બાજુ જોવો ને. હા, હરખા બે જાઓ, બધા આવે ને બધા બેનો, અમારા મનસા બેન ને અમારે અંકિતભાઈ, એ અંકિતભાઈ, ભાણાભાઈ ને ઈ બધા અમારે આવી ગયા છે. હવે દુખણા લેવાનું ને એવું ચાલુ છે, પણ પેલા ઈ મહેમાન આવ્યા ઈ દુખણા લે ને પછી અમે બધા જઈશું દુખણા લેવા. નહીં, આપણા ઘરના છેલ્લે રહેવું પડે ને, પછી આપણે બધા અમે બધા જઈશું દુખણા લેવા. ત્યારે મહેમાન બધા લોકો છે એ બધા દુખણા ને એવું લે છે, એટલે અમે બધા અત્યારે બેનું બેનું બધા બેઠા છે. વંશભાઈ કેક ખાવા આવ્યા? હે રસલી દીદી કેક ખાવા આવ્યા છે. તો
જમવા આપણે બેસી ગયા છીએ અને મહેમાન ડાયરા બધાએ જમી લીધું છે. હવે જમવામાં છે ભૂંગળા બટેકા, બટકી, સેવ, રોટલી અને આ બધું રહોડામાં બધા સાય સારું થી જમવાનું પડી દીધી. કા હાલો બધા જમવા.
ઉગાભાઈને મજા આવશે.
ફુગાભાઈની મજા આવશે. આ જયસુખભાઈ, આ જયસુખભાઈ, થોડાક બટકા તાણ કરો, થોડાક ઘટશે. લ્યો લ્યો, તાણ કરો, લ્યો લ્યો, થોડાક બટકા આપો. હા જો અહીંયા આ રમભાઈ ને ઈ કેરના બટકું બટકું કરે. લ્યો ને. લે લે રમભાઈ. અરે શિવાની બેન અહીંયા ફરજે. મહેમાન તો બટાવ બધા જતા રહ્યા. હે ફોઈ છે હજી.
ફૂઈ રહ્યા હજી નહીં?
અને આપણે જો આ બધા ડોબા હવે કેમ કે આ સપરું બધું એવું લેવાનું છે માંડવા બાંડવા નહીં થઈ હવે નહીં હમું પર કાલ તો પછી આવશે થઈ કાંતિકા.
ફૂઈ છે. આજે લઈ લેવાનું છે.
એટલે આ જો ડોબાને ફેરે છે ને એટલે બધા ડોબા રણકા રણક થઈ ગયા. એમ થતો થાય ક્યાં લઈ જતા
જગ્યા ફરે એટલે મજા ન આવે ને, કાયમની જગ્યા હોય ત્યાં જ મજા આવે. નહીં શિવાની?
આ બધાને અડધા કાક આમ જવા દેવી, અડધા કાક આ બધું, એટલે ડોબા થઈ ગયા રણકવા રણકવા જ મળ્યા નકરા.
રણકવાનું ચાલુ કરી દીધું નહીં છે.
કાંતિકા અને દીકો આપણે કઈ એને હું ગમતું નથી અને આમ રખડાવે તો મજા આવે. હા હા
ઘરે રહેવું નતું તો કાજીબેન કે હાલો ફરજે આટો મારવા જાય, કે હું નથી આવી. મેં હાલો આને લઈ લીધું તો કઈ આટો મારવા.
હે હા
હવે આપણે જો પતરા ને એવું બધું તો લઈ લીધું છે, હવે ખાલી થાંભલા ને એવું બધું રહ્યું છે. બાકી જેટલા પતરા ને એવું બધું હતું બધું મોટા ભાગનું આપણે લેવાઈ ગયું છે. અને જે વધારાનું કસરો ને એવું બધું હતું એ આપણે જઈ ગયું નાખ્યું છે. ને હવે મહેમાન વૈયા જવાની તૈયારી કરે છે, જાવી ઘરે કીધું. નહીં હર્ષી, તું ઘરે જવાનું છે ને? ઘરે બી જવાનું છે? હે નહીં બા, હવે વળાય એવી મહેમાનને કયો તો. હા, હવે જાય છે મહેમાન ઘરે એના, તો કીધું હાલો ઘડી બગડી ઘરે જ આવી ને પછી હાલતા થાય મહેમાન ને એના પપ્પા ને શિવાની ને બધા અહીંયા હતા, પણ બધા અત્યારે ઘરે જતા રહ્યા છે.
ભાણાભાઈ ની હવે ઘરે જવાનું પ્રયાણ કરે છે. ભાણીબેન કેમ રોવસ? હે રોકાવું છે આને? હા, બટવો લેવો છે પૈસાનો. હે
આમ જો એટલે બાવલું જો તો.
જો બાવલો જો બટવો આપો ને તઈ પણ
એ બે કે નહીં પછી પડી જાય.
પછી પડી જાય.
બધાને રામ રામ કીજે હો. આ હર્ષે તો
સારું તો આવજો.
હર્ષે તો
લ્યો બસ, લ્યો લ્યો બસ, આટલું જ રોકાણ હતું.
લઈ લેજો.
પડી જાય હો.
તરત ભાઈ આવજો ભાણાભાઈ, ટાટા.
રામ રામ કીજો ને આવજો. બધાને રામ રામ કીજો હો.
હા હાલો, મહેમાન જતા રહ્યા છે ને હવે આપણે જાવી નવા મકાન બાજુ. કબા નવા કાડાવાળું હમું કરવી ને ઘણું ખરું તો આપણે પતરા પતરા બધું ઉપાડ લીધું છે.
આખો દી રમાડવા જ નહીં આવ્યા શિવાની.
ઓહો, આખો દી નવરો જ નથી રહ્યો કાંજી કા. હમ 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 હવે આપણે ફરજે આપણે પતરા પતરા બધું ઉતારી લીધું છે અને કાલે હવે સેન્ટિંગ વાળા આવશે.
એમ. કાલથી જ આવશે.
કાલથી આવશે એટલે હવે કોર બાંધવાની થાહે, બીમ થાંભલાને ખડા ગાળવાના થાહે, એવું બધું કામ કરવાનું થાહે કાલથી ના કાંજી કા.
થાપલ કાલથી જ. હા કે મોઢું પાડે.
હા, સવારમાં નહીં, બપોર પછી આવશે.
બપોર પૈસા આવશે, સવારમાં ફરી.
સવારમાં ફરી કાંજી કા.
એટલું પણ સવારમાં એ ઓલી થાંભલી બાકી છે એ કાઢવી જોઈશે ને.
હા, એ થાંભલી કાઢતા કઈ વાર ન લાગે, આપણે જે ફરજાની હતી થાંભલી
છે.
ઓ ઓ એટલે આ વખતે લાડવા બાડવા ખાધા એટલે કઈ ખાવા નથી એવું ને, જમવાનું ને એવું બધું કાંઈક બનાવો વાળું પાણીનું કાંજી કા.
એમ કરો તો એને ગમે છે દાઢી ગમે તો બનાવવા જશે.
હા, દાઢી ઘા સુધી કા. હમ હા હા હા
હા, એ મોઢું પાડે છે.
હા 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 ઓ લો લો નથી ગમતું, તેડી લો દીકા.
એ કે છે નથી ગમતું, તેલ લો હવે. નહીં નહીં નહીં, તેડી લો.
હાલો બસ, હા લ્યો બસ.
હોતી જ નથી ક્યારના, એટલે નથી રહેતી.
અલા પલાળી દીધું છે.
આમ જો ટાટું ટાટું થઈ ગયું, ટાટું ટાટું.
ઓહો હો, સારું થઈ ગયું. હા હા હા
અમારે વંશભાઈ જો ભાણાની એની હિસકામાં હિસકવા માંડ્યો છે. ભાણા હાટું બાંધા હોય ને હાડલાના હિસકા, તેમાં જો ઓશીકું મૂકીને હિસકે વાળું કરી લીધી.
ના.
હા ના, કેમ ભૂલાઈ જાય છે? હે વાળું હોત ને ભૂલાઈ જાય તને?
હા.
હાલ બાકી હોય તો હા તે હાલો, હવે વાળું કરવા જ જવું છે.
તમારે ખાવાનું.
હાલો હાલો, હવે આપણે વાળું બાકી છે તો વાળું કરી લેવી. નાસ્તો બધા મહેમાન ને બધા હતા એટલે પછી વાળુનું ને એવું બધું બનાવવું છે. ને મારા શિવાની બેન અત્યારે હુઈ ગયા છે એટલે હવે રસોડામાં આવતા એટલે વાળું કરવા. નહીં બસ વાળુનું પણ તૈયાર છે.
હા.
સમજો બાજોટમાં બેહી ગયો, બા તેમ ના ગયા, કેટલી ઉતાવળ રાખીને બાજોટમાં આવીને બેહી ગયો. હાલો તે હવે બધા રસોડામાં બેહી ગયા છીએ ને હવે વાળું પાણી કરી લેવી. અને આજનો દિવસ કાંઈક હવે આપણે આવો રહ્યો. તો આ સાથે જ હવે આજનો બ્લોગ આપણે અહીંયા પૂરો કરશું. તો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો, અને જો પસંદ જ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી પાછા મળશું આપણે નવા બ્લોગમાં. તો બાય બાય. શિવાની ઠામડા થોરાવા જાય એમ કયો છો?
હા,
હે શિવાની, કામ કરે એવી થાય ત્યારે નથી આવવા દેવાના એમ.
કાકીને ટેકો આપજો.